Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
વિવેકાનંદ સ્કૂલ ખાતે ઇવીએમ મશીનની ચકાસણી પ્રક્રિયા હાથ ધરાઈ. સ્ટ્રોંગ રૂમ ખાતે ઇવીએમ મશીનની કરવામાં આવી ચકાસણી. ઉમેદવારોની હાજરીમાં ઇવીએમ મશીનો ચેક કરાયા. ઉમેદવારોએ પણ ઇવીએમ મશીનની ચકાસણી પ્રક્રિયા દરમિયાન સંતોષ વ્યક્ત કર્યો હતો. આગામી 16 તારીખે યોજાનાર મનપા ચૂંટણી માટે જવાબદાર અધિકારીઓ દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી.
ના નામથી.
હા, પીએમ ખ્રિસ્તી, એઆરઓ, મહાનગરપાલિકા, વોર્ડ નંબર 9થી 12. આ સમયે આજ રોજ ઈવીએમ સ્ટ્રોંગ રૂમ અને ખોલવામાં આવ્યો ઉમેદવારશ્રીઓની હાજરીમાં અને ત્યારબાદ ઈવીએમ મશીનોનું જે કમિશનિંગ કરવાનું છે એ કમિશનિંગની પ્રોસેસ આજરોજ ચાલુ કરેલી છે અને એ અમારો સ્ટાફ જે છે ઈવીએમનો એ એને કમિશનિંગ કરી રહ્યો છે અને આ મશીનો કમિશન થયા બાદ ઉમેદવારોને પણ ગમે ત્યારે આવી શકે છે અને એ ચેક કરી શકે છે. ત્યારબાદ એને ફરીથી સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે અને ત્યારબાદ 16મી તારીખેની પહેલાં, એટલે જ્યારે ડિસ્પેચિંગ હશે ત્યારે આ મશીનો બૂથ ઉપર મોકલવામાં આવશે. અને આ કામગીરીથી ઉમેદવારોએ સંતોષ વ્યક્ત કરેલ છે અને હજી પણ જ્યારે પણ ઉમેદવાર આવે ત્યારે કમિશનિંગની કાર્યવાહી દરમિયાન આવી શકે છે અને ચેક કરી શકે છે. Thank you.
Matrubhumi news સાથે મધુરા વલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.